બલહારી જાવ બલહારી એ મારી યાર. એસી પંચ્યાસી વરા ઝાલર ઝાલમેર સેવા કરી, ઝાલર ઝાલમેર વી ગયા નથી લો. ત્રણ વે ચાર વાગ્યા વે પણ જોવો તો ધૂન મેં રજબ મેં કાશ મેં અહીંયા જોવો તો ભાગલ મેરીએ મારી નાખ.
હાલવા ગયો હાલવા.
વિશ્વના દેવીની ભક્તિ કરી એ પણ દેવી જોવા મળી નહીં મારી દેવી. તેથી ભાગલ મેરિયાને મને માવો આપો આવી ગયો. હે તારું હારું થાય તારું જાય. વીસ વરા ભક્તિ કરી પણ મારી દેવીના દર્શન મને ન થયા, અધિકાર છે મને. કાં તો મારી ભક્તિમાં ભૂલ પડી છે મારી દેવી, કાં તો મારી સેવા લાગુ પડી નહીં વેળીના. મારી દેવીને વિચાર થઈ ગયો કે મારે ભાગલ જવું પડશે. બા આટલા દુખ્યા ટપોરા મને ભાગલ મેર્યો, મારે હવે મારે જવું પડશે. કે શિવરાની ડોહલી મારી જેને કાયા થર થર થાય, હાથમાં લાકડીનો ટેકો મારી નાથ.
સારું ઉતારજો.
આમ ભાગલ મેરીઓ ભાળી ગયો હોય બાપ મારી દેવી આવી થોડીને પગમાં પડી ગયો મારા બાપની દેવી. ઓળખી ગયો બટા કે બાપ મારી દેવ છે, તને ન ઓળખું એમ. તા તો ત્રણને બોલાવેલો કે ધૂન મેં રજબ મેં કાશ મેં બોલાવેલો હતો કે મેળાને માલપા થોડીને છોકરું પગી ગયું મારી નાથ. હાલો ને કે તારા બાપુજી બોલાવે કે હું તારા બાપુજીને કામ છે, જોઈ લો અભિમાન રાવણ નથી ક્યાં છે ને કે રાવણ નું રાવણ પોળું જાય નહીં, કોઈ દે અભિમાન મૂકે નહીં, હુંડો કોઈ દી ભલાશ ન કરે મારી નાથ, અને કને બેઠો હોય તો હારો ન લાગે મારી નાથ. સબ ભાગલ મેરિયાન ત્યાં મારી દેવી. ઓલા તઈને આવીને પડકારો માર્યો કે ભાગલ મેરિયા કે પાય માણાના મઢમાં ઊભું રખાય કે હેઠી ઉતાર.
આવ્યો ભાઈ, આવ્યો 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 આવ્યો.
બાપના દીકરીઓ પાય માણસ છે પણ બુઢાપણમાં છે, એને કળજુગ ન હોય.
ભલા અરે અહીંયા આવ્યો આવ્યો ભાઈ. હા, ભલા માણસ ક્યાં વેણવાનો ઓલું થોડું છે વેણવો બીજું હમણાં ઘડીક સાંભળી
એ મોટા પણ માં એને કળજુગ ન હોય મારી દેવી. અરે કળજુગ હોય કે ન હોય કે પણ હશે હેઠી ઉતાર કે બાપના દીકરીઓ તમારે હેઠી ઉતારી તો ઉતારો, માથી ન ઉતરે. માતાજી કહેવા માંડ્યા આવી હોય કે છોકરો મને ઓળખો છો કે કે ના ના આપણે ક્યારે ભેગા ન થયા ક્યારે ઓળખાય? એમ ઓળખાણ આપો કે સાંભળો કે દેવી રૂપ બદલાવી નાખ્યું, દેવી રૂપ બદલાવી નાખ્યું, હોળવરાજની સુંદરી થઈ અઢાર થઈ ગયા. ભાગલ બેલીને કહેવા મળ્યો કે ભલા માણા તને ખબર હતી તો તારે કેવું નતું, તમે ખ્યાલ નતો કહેતો કે કે હેઠી નો ઉતરશે બાપને દીકરો રવા દે કે આવી મોજ કરવી હોય તો મારી દેવી
રાતનો આછી રાતનો પ્રોગ્રામ છે.
એની વાતો સાંભળવી હોય તો એના દરડા ગણવા પડે મારી દેવી. આ નથી બધું મફતમાં મળતું, એના મોગા કરવા પડે મૂળ મારી દેવી.
આશી વાત.
કહેવત કહેવત છે ને નથી કે બાપની કરણી દીકરો ભોગવે, બાપનો જો હપાતર હોય તો દેવીનો સેવા લુખે, નકર જો કોક થઈ ગયા હોય તો હવા લુકવાની બદલે સેવા છોડાઈ દે મારી નાથ.
અવડાના ડાટા કાઢે એવા.
કોઈ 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 વાતો જાય નહીં મારી દેવી, કોઈ કોઈની ભક્તિ જાય નહીં, કોઈ કોઈની ગરીબી જાય, કોઈ કોઈ વડવાનો વ્યવહાર જાય નહીં, જગ્યામાં કોઈ કોઈ ગરીબી જાય નહીં મારી. આ જગ્યાની માલપા તારા દાદા હવદાએ ગરીબી ગાય છે, ભાગલ બેલિયા ભણે મારી નાથ. તો આજની કન દેવી હોય મારી નાથ, કેવી એની કને ગરીબી કેની એનો વ્યવહાર બંધાવેલો હોય.
ખમા ખમા મારી નાતને ખમા. એક દી કકવાળા બાળિયા જેમ તો કાંઠા લાવી વાળ નો તો મારું મેળવાનું કાઢું પહોંચતા મારી નાત.
ધન્યવાદ મારી ધન્યવાદ. હવદા જેવા હવદા જેવા એના પગલા એ પડ્યા, એના પગલા જેવી પૂજવી પડે મારી નાથ.
આપણે કાંઈ ન થાય નાતી લો. અત્યારે આપણે કાંઈ ન થાય. એ તો પહેલાના વડવા હતા, ભલે ખાવા હોય કે ન હોય, ઓઢવા ગોદડું હોય કે ન હોય, પણ એની માથે ગમે એટલી વેળા પડી, ગમે એટલી ભૂખ તરસ પડી, પણ એની દેવી ન મૂકી. બાપ મારી દેવી મુકાય નહીં, મારી દેવી મુકાય નહીં, મારી દેવી મુકાય નહીં, મારી ના તારે દેવી મળી હોય નાતી લો. આ તારી જે વ્યવહાર આપણે ગાવી છે ને, આ એના વ્યવહાર ગાવી છે મારી નાત. કારણ કે એ વખતે તો એમને આવું કર્યું હતું, વ્યવહાર ન રહે, સોપડા દફતરમાં નામ ન લખાય નાતી લો. એની દેવી હાર્યો હારે દફતરમાં નામ લખાય ને આઈ મારી નાત. હા ભાઈ અંગણા ભાગલ બેરિયા, હા ભાઈ મારી વાત ભાગલ મેરી યાને બોલે મારી ઉભારી જોઈએ કે ચારે હમા હોય, હે અમને પાછી આવું મઢમાં જીયા મારી વડી દેવી મઢમાં જીયા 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 સોપડી લાવ્યા એના કર્યા કરા એ એના લખ્યા એના લેખા. જો આપીશ તો ત્રણે ના એકને આપીશ કે આમાં નોખી નહીં પડું બેટા, અને આનો કોઈ અણખો ન કરશે હોય ના રે ના માડી. બાપા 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 રે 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 પલહારી જાવ પલહારી એ મટી ગયા. સબ ભાગલ મેરી નજર માલી તો, સબ ભાગલ મેરી નજર માલી દો મરીલા અમર ટીલું અમર લાખડી બાંધવા હાલી નીકળી. સબ ભાગલ મેરી હું નજર કરી બસ મારી રવા દે. નથી તારું ટીલું કરવું, નથી તારું દુપણું મારે જોતવું. મારી દેવી કા તારી દેવી આપું છું કે ના મારી નાખી મને ભાગલ મેરી મારી.
કાઢ નાખું. રજ.